Surat મહાનગરપાલિકામાં ભાજપના Corporator Vrajesh Unadkat એક સેવા એવી કરે છે જે સેવા એમને ખૂબ આનંદ આપે છે. બ્રજેશભાઈ મારી સાથે છે. કઈ પ્રકારની સેવા છે બ્રજેશભાઈ? કઈ પ્રકારની લોકોની સેવા આપ કરી રહ્યા છો અને અત્યાર સુધી કેટલા લોકોને એનો ફાયદો પહોંચ્યો છે?
પુરાની સાયકલ નયા સપના. આપણે જોઈએ તો ઘણા લોકો માટે એક જૂની સાયકલ એના ઘરમાં ખૂણામાં પડેલો એક કચરો છે કે જેને જંક લાગી ગયો હોય, એમાં ધૂળ જામી ગઈ હોય, એવી સાયકલને અમે લોકો દાન સ્વરૂપે લઈને, એટલે કે જહાં આપકી પુરાની સાયકલ રૂકતી હૈ વહીં સે કિસી કા સપના શુરુ હોતા હૈ. એટલે એક સરકારી શાળાના બાળકો એના સાયકલ માટે બે વર્ષથી એના ગુલ્લકમાં એ સાયકલ લેવા માટે પૈસા જમા કરતા હોય છે અને સ્કૂલે જવા માટે એની પાસે સાયકલ નથી હોતી. તો આ સાયકલો અમે લોકો પાસેથી દાનમાં લઈને એને રિપેર કરાવીને, રંગ રોગાન કરાવીને, એમાં બેલ લગાવીને જ્યારે આ સરકારી શાળાના વિદ્યાર્થીઓને આપે છે કે એ સાયકલથી એને સ્કૂલ જવાનું, લોકો માટે એક જૂની સાયકલ છે પણ એ વિદ્યાર્થીઓ માટે એક સ્કૂલ જવા માટેનો રસ્તો છે, એક સ્કૂલ જવા માટેનો એક પુલ છે. અને આજે અમે લોકોએ ચોપન સાયકલો આજે સરકારી શાળાના વિદ્યાર્થીઓને આપી અને એક વર્ષમાં ટોટલ અમે આવી રીતે સવાસો સાયકલ મારા વોર્ડના જેટલી પણ સરકારી શાળાઓ છે એમાં સવાસો વિદ્યાર્થીઓને આ લોકોના માધ્યમથી એને રિપેર કરાવીને અમે આ વિદ્યાર્થીઓને આપી છે. પ્રધાનમંત્રીશ્રીએ મન કી બાતમાં એક વાક્ય કહેલું કે કંઈ બનવાના સપના જોવા કરતા કંઈક સમાજ માટે કંઈક કરવાના સપના જોવા જોઈએ. એ પ્રેરણા લઈને આ અભિયાનની અમે શરૂઆત કરેલી. એવી જ રીતે હું એક પસ્તીદાનથી પુસ્તકદાન અભિયાન નવ વર્ષથી ચલાવું છું. એ પસ્તીના માધ્યમથી અમે અત્યાર સુધી એક લાખ ને ત્રીસ હજાર નોટબુક આ સરકારી શાળાઓમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપીએ છીએ. અને સાથે સાથે જ્યારે અમે લોકો જઈએ છીએ ત્યારે વિદ્યાર્થીઓ પાસે સાયકલ માટે જે આવા આપને ખબર પડી કે લોકોને એના મમ્મી પપ્પા એક નોકરી કરતા હોય છે, કોઈ એમના મમ્મી ઘરકામ કરતા હોય છે, એ ઘરનું કામ છોડીને અથવા એના પપ્પાએ નોકરી છોડીને એ એના બાળકને સ્કૂલે લેવા આવવું પડે છે. પણ જ્યારે આ સાયકલ એની પાસે આવશે તો એના મમ્મી પપ્પાનો પણ સમય બચશે અને વિદ્યાર્થીને કે જેનું એક સપનું છે કે મારી પાસે બી એક સાયકલ હોવી જોઈએ, એનું સપનું પણ પૂરું થાય છે. તો આપના માધ્યમથી જે લોકોએ મને આ સાયકલ દાન કરી છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આજે છોકરાઓના સાયકલ મળી ત્યારે એમના બાળકોના ચહેરા પર જે સ્મિત હતું એ ખરેખર એક સંતોષ આપનારું હતું કે આપણે કંઈક કર્યું છે, એની એક આપણને જે ભાવના થવી જોઈએ એ આપણને ફળીભૂત થઈ છે.
જ્યારે આપ સાયકલ લેવા જાઓ છો ત્યારે પરિવારના રિએક્શનો શું હોય છે? કારણ કે બહુ ઇમોશનલ ટચ વાળી વાત હોય બાળકોની સાયકલ, અને આપ બાળકોને જ આપો છો, તો એ જે બાળકોના મળે છે તેના પરિવારનું શું રિએક્શન હોય છે?
ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ વાલીના બાળકો આજે ફોરેનમાં સ્થાયી થયા છે, તો એ એમનો સંતાન ફોરેનમાં છે અને એના બાળકની એ યાદગીરી રૂપે સાયકલ અહીંયાના ઘરે પડેલી હોય છે. એટલે એનું એનો એનો દીકરો અહીંયા આવી શકતો નથી, પણ એની સાયકલ જોઈને એના મમ્મી પપ્પાને એમ થતું હોય કે આ એની યાદગીરી મારી પાસે છે. એવી સાયકલો પણ જ્યારે અમે લેવા ગયા છીએ ત્યારે એમના માતા પિતાના આંખમાંથી આંસુ પણ જાય છે અને સાથે સાથે એમને કોઈ જરૂરતમંદ વિદ્યાર્થીને આપી છે એનો એને સંતોષ પણ થાય છે. કોરોના કાળમાં ઘણા લોકો હેલ્થ કોન્શિયસ થઈ ગયેલા અને સાયકલો વસાવેલી હતી, અને ત્યારબાદ અત્યારે નોર્મલ લાઈફ થઈ ગઈ એટલે એ સાયકલો આજે તમારા પાર્કિંગમાં એક જગ્યા પણ રોકતી હોય છે અને ધૂળ ખાય છે, જંક લાગી ગયેલો હોય છે. એવી જ રીતે કોઈ માતા પિતા એના બાળકને ખુશી ખુશી એ સાયકલ અપાવેલી હોય છે અને એ બાળક મોટું થઈ જાય છે અને સાયકલ નાની થઈ જાય છે, તો એ પણ સાયકલ એક ખૂણામાં કચરા તરીકે પડેલી હોય છે. આજ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે આ અભિયાન ચાલુ કર્યું ત્યારબાદ બલ્કમાં એટલે દરેક સોસાયટીમાંથી પંદર પંદર વીસ વીસ સાયકલો અમને આ દાન સ્વરૂપે મળે છે, જેથી કરીને સોસાયટીમાં એના પાર્કિંગની જગ્યા પણ ખાલી થાય છે, એ કચરો જે ત્યાં પડેલો હોય છે એ બી દૂર થાય છે અને જે વ્યક્તિની સાયકલ છે એમને પણ કોઈ એક જરૂરતમંદ બાળક સુધી પહોંચી છે એનો સંતોષ પણ એને મળે છે.
તો અત્યાર સુધી બ્રિજેશભાઈ, ટોટલ કેટલા બાળકોને આવી રીતે તમે જૂની સાયકલ નવી કરીને રિપેર કરીને આપી છે?
ટોટલ અત્યાર સુધી અમે સવાસો સાયકલ આ રીતે અમે રિપેર કરાવીને લોકોને આપી છે. મારા ઘરે જ્યારે હું જૂની સાયકલ લઈને જ્યારે મારા ઘરે એકત્ર કરું છું ત્યારે આજુબાજુના વિસ્તારમાંથી જ્યારે પણ લોકો જાય ત્યારે બિલ્ડિંગમાં એકી સાથે પચાસ પચાસ સાયકલો કોની બિલ્ડિંગમાં હોય, પણ મારે ત્યાં પડેલું હોય ત્યારે કોઈ પણ વિદ્યાર્થી કે એના માતા પિતા એ ત્યાંથી પસાર થતા હોય ને તો પણ આવીને એમ કહી જાય કે ભાઈ મારા દીકરાને પણ સાયકલ જોઈએ છે, મારી દીકરીને પણ સાયકલ જોઈએ છે. ત્યારે આપણને એમ થાય કે સમાજમાં ઘણા એવા લોકો છે કે જેને સુધી હજુ એ સાયકલ પહોંચી નથી. ત્યારે એક વિચાર આવ્યો છે કે મારા વોર્ડમાં જેટલી પણ સ્કૂલો છે અને જેટલી પણ સેવા બસ્તી છે ત્યાં દરેક બાળક સુધી આ સાયકલને પહોંચાડવાનું એક વર્ષમાં મેં એક અભિયાન ઉપાડ્યું છે કે બધા જ બાળકોને સાયકલથી કોઈ વંચિત ના રહે અને સ્કૂલ સુધી એ સાયકલ લઈને જાય એવું એક સપનું જોયું છે. એ બધા જ લોકોના સાથ સહકાર અને સહયોગથી આ પૂરું થવા જઈ રહ્યું છે.
તો બિલકુલ બ્રિજેશભાઈ ઉનડકટ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમમાં આવે છે, એમનેથી પ્રેરણા લઈને આવી જ રીતે એમને જૂની સાયકલો ભેગી કરવાનું શરૂ કર્યું છે અને જૂની સાયકલોને લાવીને રિપેર કરાવીને, રંગરોપણ કરાવીને પછી જે સરકારી શાળામાં બાળકો ભણે છે એમને સુધી પહોંચાડે છે. તો સ્વાભાવિકપણે જે સાયકલ જ્યારે ખરીદાતી હોય ત્યારે પણ મા બાપનું અલગ સપનું હોય છે, બાળકના અલગ સપના હોય છે. જ્યારે જૂની થઈ જાય છે, બાળક મોટા થઈ જાય છે, સ્વાભાવિકપણે એ ઘરમાં સાઈડમાં જ પડ્યું હતું, એવી સાયકલોને દાનમાં લઈને અને રિપેર કરાવીને બીજા બાળકોને, જરૂરતમંદ બાળકોને આપે છે. તો સમાજ સેવા માટે રાજકારણીઓને કોઈ વિકલ્પની જરૂર નથી હોતી, વિકલ્પ શોધવા જઈએ તો મળી જ જાય છે. એવી જ રીતે બ્રજેશભાઈ આ વિકલ્પ શોધી કાઢ્યો છે, ગરીબ બાળકોને સાયકલો પહોંચાડી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.